गुरूदेव महेश्वरा गुरु साक्षात पर्रहींदस गुरू है ज्ञानूलम गुरु मूर्ति पूजा मुलम गुरु મોક્ષ કૃપા સદગુરુ ભગવાન આજની આ પાવન ધરા પવિત્ર ધર થી કાણું ધર મુકામે જેમનું નામ લેતા સાહેબ આનંદ પ્રગટ થાય દરેક સંતો જો જેના રામ વસે ને એને વસરામ કેવાય એવા વસરામ મહારાજ આજે આવા જ્ઞાન ગાદી ને દીપાવનારા ભારતના સંતો ઋષિમુનિઓ ભેળા કરી જેમના દર્શન નો આપણને લાભ એમને લીધો ને આપણને અપાયો છે ને એ બધા એમને તાળીઓ થી સાહેબ વંદન કરો તાળી પાડતા રહેજો રામ નામ માં પાડી લેજો ને કોઈ બીજે પાડવાનો વારો આવશે એ મજા નહી આવે કારણ કે રેલવે સ્ટેશન હતું ને એટલે રાતના બે વાગે ગાડી આવી અને એક જણો દોડમ દોડ ચાની ગીટલી લઈને આવ્યો ચા ચા કટિંગ ચા કટિંગ ચા કટિંગ ચા એટલે અંદર થી ટીટી ઉતરીને બહાર આવ્યો ને બે લબોચા માપી દીધી એ પણ હું ચા લઈને આવ્યો છું મને કેમ મારો કેમ રેલવે ગાડીમાં તો જો એન્જિન છે ને બીજો બધો માલ ની ગાડીઓ ભરી માં બેસી અંદર એક ને ચા કને પાવે તો સમજણ પડજો શબ્દ કયો જાય છે આપણે અહીંયા વસરમ મહારાજના દ્વારે નિરાત ધામની અંદર આપણે વધાર્યા છીએ અને એમાં આવા સંતો જો આપણી વચ્ચે હોય ને સાહેબ તો એક એક ને આનંદ પ્રગટ થવો જોઈએ અને આનંદ એ પરમાત્માનું પરમાત્મા નું સ્વરૂપ છે બીજું જોઈ છે એટલે મહાપુરુષો કે છે ભારતના સંતો વારંવાર ચકોર કરે આખા જગત ને જો આપણે ઓળખી ગયા હોય આખા જગતમાં જો કદાચ મનુષ્ય માત્ર ઓળખી જાય પણ જો મનુષ્ય પોતે પોતાને ન ઓળખે ત્યાં સુધી બધી જીવનની કચાસ છે પણ જગદુ ધુવા ઘી છે પણ જાતે એની અંદરથી ઘીની ઓળખાણ ન થાય એ માટે છાસના છોટાનો સંગ કરવો પડે હજારો લીટર દૂધ ભેળું કર્યું હોય પણ છાસનો એક છોટો પડી જાય તો એ દૂધને જમાઈ દે અને જમાયા પછી જો મંથન ચાલુ રહે ને તો એક બાજુ જાય અને ગી સાહેબ આવે મોખણ એમ સંતોનો જો સંગ કરવો હોય તો કરી લેજો સાહેબ આ સમયમાં ફરી ક્યારે વાયદો આવ્યો નહીં વર્તમાન સમયની વાત કારણ કે તમે જો હાલની પરિસ્થિતિમાં મહારાજ માણસ એ રીતનું જીવી રહ્યું છે હાલના યુગ પ્રમાણ માં એવી રીતનું જીવન છે કઈક ને ભો પહેણ જોરા વધારે જાવું પડે છે અને કઈક ને જ્યોતિષો પહેણ જવું પડે છે કેમ કે તમને વર્તમાન માં વાત ની ખબર નથી એટલે પણ ભુવા પાહે જો એટલે તમને ભવિષ્યકાળ માં લઈ જાય ભૂતકાળ માં કે બે વર પહેલા તમારા દાદાએ એ ધાર્યું ચોડ્યું તું નહી થી તુવર ઉખાડ્યો તો અને એ માતા આવી છે

સોનાની અંગૂઠી માં શનિ નો નડતો અંગૂઠી શનિ નો અંગૂઠી બનાવી અડધા બાકી રહ્યા છે શનિ નો પહેરાયો દસ દાડા છે પંદર દાડા છે પણ શનિ નડવાનો બંધ થયો પણ પેલો હોની ચાલુ થયો એટલે સંતોની વર્તમાન સ્થિતિ ની અંદર બહુ આજે પ્રગટ સંતો છે ને એની વાતને બહુ ખયુ ધ્યાનમાં લેજો સમય બહુ છે સારો પણ આવા સંતોના દર્શન આપણને થાય છે ને એનાથી વિશેષ બીજું કોઈ છે નહીં સાહેબ એટલે આજે વસરામ રામ મહારાજે આજે તો આપણે સંતોનો ઘણો લાભ લેવાનો સાહેબ અહીંયા તો વરસપરસ આપણને દર્શનનો લાભ મળે અને એનાથી બીજું કોઈ જોવે નહીં એટલે આવા સંતોનો લાભ લેજો અને મહારાજને ખૂબ ખૂબ વંદન છે કાર્ય એમના ગુરુની કૃપા થઈ સંતોની કૃપા થઈ આવા સંતોના આરસી વાતથી થાય બીજું કોઈ થતું નથી એટલે ટૂંકમાં સર્વે સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરો સદગુરુ ભગવાન